અમારી નર્મદામાં છે એ વૈરાગ્ય તત્વ છે, ભગવાન શિવનું તત્વ છે, શિવ સ્વયં છે એની અંદર બિરાજે છે. વૈરાગ્ય, વૈરાગ્યની દાત્રી છે, વૈરાગ્ય દાત્રી છે માં નર્મદાજી. બોલ શ્રી નર્મદા. પછી બ્રહ્મપુત્રા, તેજ કી બહેતી ધારા હૈ. તેજ, તેજસ્વીતા, ઓજસ્વીતા નથી એમ કે અમુક માણસો આવે તો આમ પ્રભાવ પડે નથી, આમ અમુક માણસો આવે તો, અને અમુક માણસો આવે તો કે યાર આવ્યો છે બેહાડ ખૂણામાં. અમુક હાહુ હોય તો જોજો આખું કુટુંબ એની આમ કે ભાઈ નહીં, બા આવે પછી બધું થાય, બાને પૂછ્યા કાંઈ ન થાય. અને અમુક તો બા હોય તો એ તો આવશે હવે ડોશી, એને કાંઈ પૂછવું નહીં, કારણ કે જે વાત પૂછે એમાં ના જ પાડે. હવે ના પાડે એને કોઈ પૂછે? કોઈ પૂછે? એ તો બધી વાતમાં હા પાડો ને તો કોઈક પૂછવા આવે તમને. બધી વાતમાં વાંધા વચકા કરો તો કોણ તમને પૂછે? ઘણા ટેવ જ હોય, કાંઈક પૂછે એટલે કે એમ ન હોય, ક્યાંથી શરૂ કરે? નકારાત્મક નેગેટિવ વિચાર ન રાખો યારો. તમારા છોકરા, તમારા બાળકો, કોઈ શાસ્ત્રો, કોઈ તમારી પાસે કોઈ લાંબો હાથ કરે ના તો એનો હાથ ભરી દેજો વાલા, સહેજ ઉદારતા રાખજો, મન મોટા રાખજો વાલા. દે દાતા કે નામ. દરેક સાસુઓને કહું કે જો વહુને પગે લગાડવી હોય ને તો આટલું કામ કરવું. તમને એક ટીપ આપું, આપું આપું જો કે તમારો ઘણાનો તો સમય જતો રહ્યો હશે, પણ એ એ નક્કી થઈ, સો ટકા નક્કી થઈ જાય કે જે કોઈ વહુ પહેલું વરસ હોય જ્યારે પરણીને છોકરો આવે એ વખતેની વાત છે, એટલે જે જૂના થઈ ગયા હશે તો એનો સમય જતો રહ્યો જો કે, પણ જેને હવે વહુ આવવાની છે એના માટે તમને કહું કે જેને એક વર્ષ પહેલા વર્ષે વહુ તમારા ઘરે આવે અને આવે એટલે તમારે એની બર્થડે જે હોય જાણી લેવાની, અથવા જાણી લીધી હોય પહેલેથી ખબર હોય કે એની સોળમી જૂન છે જન્મ દિવસ, એટલે સોળમી જૂનના દિવસ શું કરવાનું? તમારે સવારના પોરમાં તમારે સાસુ સસરાએ ઊભા થઈ જવાનું વહેલા, અને વહુ ઉઠે પહેલાં ઉઠી અને નાહી ધોઈને તૈયાર રહેવાનું. અને જેવી વહુ એના બેડરૂમમાંથી છોકરો બે જણા આમ આંખો ચોરતા ચોરતા બહાર નીકળે, હજી દરવાજો ખોલે એટલે એના દરવાજાની સામે નાહી ધોઈને ઊભા રહી જવાનું સાસુ સસરાએ. અને દરવાજા ખોલે અને આમ બહાર આવે ને આપણને જ્યાં જોવે એટલે કહેવાનું happy birthday to you Sunita.
એટલે જોજો વહુને ચમકારો થશે તરત જ. બા, બાપુજી તમને મારી બર્થડે યાદ છે? અરે બેટા, તું તો મારો દીકરો છે, તારી બર્થડે ને. અને તરત જ જોજો તમે આટલું કહેશો એટલે એ વહુ પગે લાગે લાગે ને લાગે. પછી તરત કામ કરવાનું. હવે આજે પગે લાગીને એમ આખું વર્ષ લાગવી જોઈએ. હમ ભી કિસી સે કમ નહીં. તમે તૈયાર રહેજો, હું કહું એક પ્રમાણે કામ કરવા. પછી શું કરવાનું? પછી એ વહુને કહેવાનું, બેટા જલ્દી જલ્દી નાહી ધોઈ લ્યો, આજે સારો દિવસ છે, એક કામ કર બેટા, લે દૂધથી નાજે, દૂધથી નવરા, એક દૂધ થોડું આપવાનું અને કે બેટા નાહી લ્યો, પછી ભગવાનની આપણે પૂજા કરી લઈએ બેટા. હા, આજે તારા માટેથી દુઆ માગવાનો છું ભગવાન પાસે. તરત વહુ નાહી ધોઈને બહાર આવે અને એ ફ્રેશ થઈને બધું આમ કમ્પ્લીટ થઈને બહાર આવે. બાપુજી કે બેટા પૂજા પછી કરીશું, પહેલાં એક કામ કર, મારે તને કંઈક આપવું પડે ને, ભેટ આપવી પડે, કંઈક આપવું પડે, એના માટે એક કામ કરવાનું, આવું એક કવર લેવાનું, આવું જ લેવાનું, હમ આવું એક કવર લેવાનું અને કવરની અંદર કવરની અંદર પાંચસો પાંચસો નોટો ના લગભગ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા અથવા પચાસ હજાર, ત્રીસથી ઉપર, ત્રીસથી નીચે નહીં, હમ હમ એકત્રીસ હજાર રૂપિયા, ચલો મિનિમમ એકત્રીસ હજાર રૂપિયા મૂકી અને વહુના હાથમાં મૂકીને કહેવાનું, લે સુનીતા બેટા, આ તારે સાડી લાવવાની, તારે સૌભાગ્યના જે પહેરવેશ છે એમાંથી તારે જે લાવવું હોય પછી હું તને આપીશ બીજા બધાના, પણ આ પૈસા ખાલી તારી સાડીમાં તારે વાપરવાના, સાડી લાવવાની, અને એ સાડી આજે ને આજે તારે લાવવાની છે. અને હા, આના કરતાં વધારે કિંમતી જોતી હોય તો લેતી આવજે, પૈસા મારી પાસે લઈ લેજે. ત્રીસ હજારની સાડી પણ ઓછી લાવતી નહીં, આમાંથી બચત કરવાની નથી, બિલ જોઈએ મારે, મારે બિલ જોઈએ તો પાંચ હજાર લાવે ને પચીસ મૂકી દે એમ નહીં. ત્રીસ હજારની સાડી મિનિમમ લાવવાની, વધારે લાવે તો પૈસા મારી પાસે લઈ લેજે બેટા, પણ આજે સાંજ સુધીમાં એ સાડી પહેરીને સાંજે આપણે હોટલમાં. બાપુ આવું ક્યાં શીખવાડો? નહીં નહીં નહીં, સાંજ પડે આપણે મહાદેવના મંદિરમાં જવાનું છે બેટા, ત્યાં આપણા તરફથી આરતી છે બેટા, નવી સાડી પહેરી અને મહાદેવના મંદિરમાં આપણે જવાનું છે અને ત્યાં તારો બર્થડે ઉજવવાનો છે. મહાદેવના મંદિરમાં તારી ભારોભાર ચોખાનું દાન કર્યું છે અમે લોકોએ, બધું જ અમે આયોજન કર્યું છે, તારે કંઈ કરવાનું નથી, આ ત્રીસ હજારની સાડી જલ્દી લઈ આવ જા, પછી બીજી વાત આવે.
અને સોગન આપીને કહેવાનું. અને એ વહુ પછી તમે સોગન આપ્યું એટલે સાડી લાવવી જ પડે. ત્રીસ હજારની સાડી લાવી અને સાહેબ એ પહેરે અને એ પહેરીને પછી જે કેટલી ખુશ થાય તમે વિચાર કરો. પહેલું જ વર્ષ હોય, હજી પહેલું જ વર્ષ હોય સાસરાની અંદર, અને ત્રીસ હજારની સાડી સાસુ કે સસરાએ આપી હોય. હવે એ સાહેબ એ પિયરમાં જાય, એના પિયરમાં જાય ત્યારે શું વાત કરે? શું વાત કરે? અરે મમ્મી શું વાત કરે, મારી સાસુએ જો મારી બર્થડે પર ત્રીસ હજારની સાડી આપી. બોલો, કરે કે ન કરે વાત? પણ આપ્યું હોય તો કરે ને. આપણે આપવું નહીં ને વાતે કાંઈ આપવું નહીં ને ઉલટાની વહુની ટીકા કર કર કરવી. તારી માએ તને હું આપ્યું, તારા બાપે તને હું આપ્યું, તને આમ છે ને તને તેમ છે, તને રાંધતા નથી આવડતું, તને આ નથી આવડતું. હવે પછી હાહુન પગે લાગે ખરી એ? વિચાર કરો મારા ભાઈ બહેનો. હવે એ જ્યાં જ્યાં જશે ને, જેના જેના ઘરે જશે ને વહુ, એ બધાના ઘરે જશે ત્યારે એ સાડી પહેરશે ને ત્યારે તરત કહેશે કે મારી સાસુએ આપી છે. અને કમ નથી, આવી સાડી મને લગ્નમાં કોઈ નહોતી આપી, મારા બાપાએ નથી આપી આવી સાડી મને, ત્રીસ હજારની સાડી. કહેશે કે નહીં કે? આનો અર્થ છે કર્યા વગર કંઈ મળતું નથી અને કરેલું ક્યાંય જતું નથી.